આજના વિડીયોમાં ઓનલી ફોર તમને બતાવવા જઈ રહ્યો છું વેગેનર, ખાલી વેગેનર, વેગેનર ને વેગેનર. આજે મારી પાસે આવી છે અલગ અલગ સારી કન્ડિશનવાળી 3 લાખ, 2 લાખ, 2.5 લાખ, 3.5 લાખ અને 4 લાખ, અને એ ગાડીઓ જે અમદાવાદ જોવા મળવાની છે. આજે તમને વેગેનર ગાડીઓ બતાવવા જઈ રહ્યો છું ઓફરવાળી મસ્ત મસ્ત. તમને એક મધ્યમ વર્ગના ઘરના લોકોને ફાયદો થાય, મધ્યમ વર્ગ હોય ને એવા લોકોને, અને એમને એક ગાડી લાવવી હોય, જેમ કે તમે કમાવો છો 20,000, 10,000, 15,000, તો પણ તમારે ગાડી લાવવી છે એવા ભાવની ગાડી બતાવવા જઈ રહ્યો છું. ઓછા ભાવમાં સારી ગાડીઓ મળવાની છે. તો ચાલો જોઈએ તે સેકન્ડ હેન્ડ ગાડીઓ. આપણે મસ્ત ગાડીઓ આવી છે. સૌથી પહેલાં બતાવવા જઈ રહ્યો છું હવે તમને આ ગાડી. આ ગાડી વેચવાની છે 2,70,000માં. વેગેનર 2017 મોડલ, બે ઓનરવાળી છે, કંપની સીએનજી છે, ગોધરામાં પડી છે. ગાડીની કન્ડિશન બરોબર લાગે છે અને કંપની સીએનજી ટુ ઓનરવાળી છે. ફોટામાં તમે જોઈ શકો છો આ ગાડી કે કેવી છે. પછી રૂબરૂ આવીને ચેક કરી શકો છો ગાડી લેવાય કે ના લેવાય, અને તમને પસંદ આવશે કે નહીં આવે એ તમે રૂબરૂ આવીને ચેક કરી શકો છો. ગાડી જોઈ શકો છો, તમને અનુકૂળ આવે તો બરોબર છે. ટાયરો બાયરો, એન્જિન, વીમો બીમો બધી રીતે ચાલે છે, કમ્પ્લીટ છે. બીજી બતાવું છું આ 3,70,000 રૂપિયા, મારુતિ વેગેનર VXI 2017 આ પણ. અને હા, આ ગુડ કન્ડિશન છે, 45,000 કિલોમીટર ફરી ચૂકેલી, petrol, white colour, first owner, full insurance છે. આમાં કોઈ પ્રોબ્લેમ તો નથી આમાં. આ ગાડી આવી તમે જોઈ શકો છો, ગાંધીનગરમાં જોવા મળવાની છે, 2017 મોડલ. કોન્ટેક કરી શકો છો. બીજી બતાવું છું સારી, સારામાં સારી કન્ડિશનવાળી આ આવી. આનો ભાવ તમારા હિસાબે રાખેલો છે, અમારા હિસાબે, તમારા હિસાબે તો નહીં પણ, તો 2,50,000 રૂપિયા. મારુતિ વેગનર છે, પેટ્રોલ પ્લસ સીએનજી, અને મોડલની વાત કરીશ 2013 મોડલ છે. ભાવ ઓછો થશે, પ્રાઇઝમાં વ્યાજબી કરી દેવાની છે. ફિક્સ પ્રાઇઝ નથી રાખેલી અને ફિક્સ કિંમતમાં નથી આપવાની આપણે. પેટ્રોલ, સીએનજી, સિલ્વર, વસ્તુ સારી છે, ફર્સ્ટ ઓનરવાળી છે. આ ગાડી 81,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. ખાલી તમને પડવાની છે કેટલામાં ખબર છે? 2,50,000 રૂપિયામાં. બીજી બતાવવા જઈ રહ્યો છું. આ ગાડી જોઈ શકો છો, 3,45,000 રૂપિયામાં. આ ગાડી ખાલી કેટલામાં આપી દેવાની છે? 3,45,000 રૂપિયામાં. ગાડીમાં કોઈ જાતની કોઈ પ્રોબ્લેમ નથી, ગાડીની કન્ડિશન પણ મસ્ત છે, ગાડી લેવા માટે પણ મસ્ત છે, ઓફરવાળી છે, ઓછી કિંમતમાં મળે છે, તો તમે મને વહેલા કહી શકો છો. વેગેનર VXI છે આ, 2017, પેટ્રોલ, સીએનજી, અમદાવાદમાં પડી છે, ફર્સ્ટ ઓનર, 83,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. કોલ કરશો તો તમને આ મળી જવાની છે. આવી ગાડીઓ ક્યાં જોવા મળે છે અત્યારે? આ ઓફરવાળી અહીંયા આપું છું તો તમે કહી શકો છો. અને ઓનરની ગાડીઓ હોય છે, મારી તો નથી હોતી, જે ઓનર હોય છે એમની જ ગાડીઓ બતાવું છું. તો કોલ કરજો, સ્ક્રીનશોટ મોકલી શકો છો. બીજી બતાવું છું આ વેગનર VXI 4 lakh રૂપિયા ભાવ રાખેલો છે, 4,65,000 કે 75,000 રૂપિયા. 2019 મોડલ, ફર્સ્ટ ઓનર અને ગાડી મસ્ત છે. જોઈ શકો છો તમે ગાડી કેવી લાગે છે અને જોવા માટે તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. 26,000 કિલોમીટર ફરી ચૂકેલી ગાડી, ફ્યુલ પેટ્રોલ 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 અને ગાડીની કન્ડિશન મસ્ત. ગાંધીનગરમાં પડી છે. આ ગાડી ગાંધીનગર જોવા મળશે. ખાલી કેટલા ખબર છે? 4,65,000 75. કોન્ટેક્ટ કરી શકો છો. અને હા, આવા જ વિડીયો આવે જોવા માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. નવા નવા વિડીયો તમને જોવા મળે. મારી પાસે વેગેનર તો હતી જ, હજુ ઘણી બધી એવી એવી ગાડીઓ આવે છે ને, જો તમને પસંદ આવશે અને તમને પસંદ તો આવશે જ, પણ લેવાની પણ છે સાથે સાથે. ચલો આવજો, જય શ્રી કૃષ્ણ.